ઘણીવાર માટે છરીના ઘા કરવામાં આવ્યા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ દ્વારા ખાસ હુમલાનો ભોગ બનેલ યુવકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઉપરાંત હુમલાખોર વિશે તપાસ પણ હાથ ધરવામાં આવી હતી અને ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા ફરિયાદની કહી શકાય ફરિયાદીના આધારે પણ ખાસ જાણવામાં આવ્યું હતું કે અમે રાજકોટના માવડી વિસ્તારમાં રહીએ છીએ અને સોરઠિયાવાડી સર્કલ પાસે શિવ હાર્ડવેર નામની દુકાન ધરાવે છે. ત્યારે ગત 1 જુલાઈના સવારે મારા મોટા ભાઈ અમિતનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે હું એક એક્સેસ લઈને કારખાના જતો હતો ત્યારે હરિધવા રોડ ઉપર ખાસ પહોંચ્યો ત્યારે ખાસ એક કાર ચાલકે અડફેટે મને લઈ લીધો હતો, જ્યારે ઈજા પહોંચી હતી ને એવું જાણવા માટે ખાસ હું દોડી ગયો હતો અને ત્યારે ભાઈને હોસ્પિટલે પહોંચાડ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન મારા ભાઈએ જણાવ્યું હતું કે તે ભાવેશ ગોલ હતો અને ત્યારે ઠોકર માર્યા બાદ હું પડી જતા ફરી પૂર ઝડપે કાર માથે ચડાવી દેવાનો ખાસ તેને પ્રયાસ પણ કર્યો હતો. 10 મહિના પૂર્વે પણ અમિતભાઈને પણ ખાસ છરીના ઘા માર્યા હતા. તેની ફરિયાદ પણ નોંધાતા પોલીસે ધરપકડ કરી હોવાથી ખાર રાખીને દેરાસરમાં દર્શન કરતા હતા તે સમયે પાછળથી આવી હુમલો કર્યો હતો અને ત્યાંથી તેની સામે હત્યાની કોશિશ પણ કરી ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. અને હવે ફરી એકવાર કહી શકાય ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની કોશિશ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે.
आज का जन्माष्टमी का दिन भी और महादेव का भी दिन है और सबसे बड़ा दिन है, लास्ट दिन है, चौथा सोमवार है आज। आज भक्तों की इतनी बड़ी लाइन लगी है कि देखो, पर सुविधा भी बहुत बढ़िया है कि किसी को कोई जाति कोई तरह की तकलीफ नहीं है। कहाँ भी ऐसे सब जगह बहुत अच्छे से सुविधा की है कि भगवान की कृपा भी बहुत, मेहरबानी भी बहुत अच्छी हुई है कि सबको दर्शन अच्छे से मिल रहे हैं। और।